આજે વેજીટેબલથી ભરપૂર અને એકદમ કલરફુલ, ટેસ્ટી એવી રાઈસની એક રેસીપી જોઈએ, spinach fried rice. It's a fusion recipe. સૌથી પહેલાં 1 ટેબલ સ્પૂન જેટલું butter લઈશું, 4થી 5 કળી લસણની કાપીને લઈશું, અડધો કપ બેબી કોર્નને સ્લાઇસ કરીને લીધા છે, અડધો કપ જેટલા સ્વીટ કોર્ન અને ત્રણેય કલરના બેલ પેપર્સ એટલે કે કેપ્સિકમ લઈશું, લીલું, લાલ અને પીળું. સરસ રીતે એને મિક્સ કરી લઈએ. ત્યાર પછી બ્લાન્ચ કરી અને પ્યોરી કરેલી સ્પિનેચ લઈશું. લગભગ 1/4 કપ જેટલી લેવાની છે. સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરીશું. ચીલી ફ્લેક્સ, ટેસ્ટ અને કલર બંને સરસ આવશે. મિક્સ કરી લઈએ. હવે એમાં એક મોટો બોલ ભરેલા બોઇલ્ડ રાઈસ, ભાત જે બનાવેલો હોય ને છૂટો ઓસાવેલો, એ ઉમેરીશું અને મિક્સ કરીએ. પુલાવ બિરયાનીમાં કરીએ ને એ રીતે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. તો રેડી છે સરસ મજાનો કલરફુલ સ્પિનચ ફ્રાઈડ રાઈસ. સર્વ કરીએ. ઉપરથી થોડું ચીઝ કે પનીર આ રીતે ગ્રેટ કરીને નાખશો ને તો ટેસ્ટમાં પણ સરસ લાગશે અને જોવામાં પણ. ચોક્કસ બનાવજો આ recipe. It's very tasty and nutritious also. Thank you.